નમસ્કાર, વાત કરીએ વડોદરાના પોલીસ સમાચારની. આઈશર ગાડીમાં ભરીને લઈ જવાતા ગેરકાયદેસર ભારતીય બનાવટી વિદેશી દારૂની બોટલ નંગ ઓગણીસ હજાર નવસો અડસઠ, કિંમત ઓગણીસ લાખ છન્નું હજાર આઠસોના વિશાળ માત્રામાં પ્રોહિબિશનને મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશન ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ વડોદરા ગ્રામ્ય. હવે વાત કરીએ સ્થાનિક સમાચારની, તો વડોદરા શહેરમાં પૂરગ્રસ્ત વિસ્તારોમાં ભાજપના નેતાઓ સમયસર ન પહોંચતા લોકોમાં હજી આક્રોશ જારી. પરંતુ વોર્ડ નંબર ત્રણમાં તો મહિલા કાઉન્સિલર રૂપલબેન મહેતાને તેમની જ પાર્ટીના કાર્યકર દ્વારા આક્રોશ સહન કરવો પડ્યો હતો. વોર્ડ નંબર ત્રણમાં પૂરગ્રસ્તો માટે ભાજપના નેતાઓએ કીટ વિતરણનું આયોજન કરાયું હતું. કીટ વિતરણના આયોજન દરમિયાન મહિલા કાઉન્સિલર રૂપલબેન મહેતાને તેમની જ પાર્ટીના કાર્યકર કરશનભાઈ ભરવાડે ધક્કો મારીને નીચે ઉતારી દીધા હતા. પંડ્યા બ્રિજની આજુબાજુમાં સર્વિસ રોડ છે, ત્યાં ભુવાઓનું દર્શન થયું છે. મકરપુરા વિસ્તારમાં સુસેન ચાર રસ્તામાં પંદર દિવસથી આગળ એક ભૂવો પડેલો હતો, એનું સમારકામ હજુ ચાલુ જ છે. વડોદરા મહાનગરપાલિકાના જાળી ચામડીના જે અધિકારીઓ છે ને, એમને કશો ફરક પડતો નથી. નમસ્કાર. Chief bureau Baroda, Neela Thakkar, news of Gandhinagar. આભાર.
હાથમાં લે. શું છે? દારૂ છે. હે? દારૂ છે.